ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાની રજૂઆત રંગ લાવી છે. યાત્રાધામ ચાણોદની કાયાપલટ થશે. પ્રવાસન વિભાગ દ્વારા સાત કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. ઐતિહાસિક ઘાટ, રોડ રસ્તા જેવા કામોને મહત્વ આપવામાં આવ્યું છે અને તેનો વિકાસ થવો જોઈએ, તે માટે સાત કરોડની ફાળવણી કરવામાં આવી છે. પ્રવાસન વિભાગ દ્વારા હરીશ કન્સ્ટ્રક્શનને ઓર્ડર આપવામાં આવ્યો છે. યાત્રાધામ ચાણોદ ખાતે રોજિંદા હજારો ભક્તો આવતા હોય છે. ધાર્મિક વિધિ વિધાન માટે યાત્રાધામ ચાણોદ જાણીતું છે, ત્યારે યાત્રાધામના વિકાસ માટે પ્રવાસન વિભાગ દ્વારા સાત કરોડની ફાળવણી કરવામાં આવી છે.
બાર મહિનામાં પૂરું કરવાનું. એક વર્ષ.
આવી જો હવે હું આ પેલું વર્ક ઓર્ડર આવી ગયો.
ડભોઈ તાલુકાનું ચાંદોદ ગામ જે તીર્થ ક્ષેત્ર તરીકે ઓળખાય છે.
અરે કરીએ છે આ કોન્સિયસ વાળું બધું પતે પછી એક પોલીસ અમને બોલાવતા તો ઉપર કઈ પછી પછી કરો આ ઇન્ટરવ્યુ ચાલે શૈલેષભાઈનું.
વર્ષોથી લોકોની માંગણી હતી કે મલ્હાર ઘાટ ઉપર ચેન્જિંગ રૂમ હોય, શૌચાલય હોય, લોકોપયોગી વ્યવસ્થાઓ હોવી જોઈએ. આ અંગેની માંગણી સરકારમાં લાંબા સમયથી કરવામાં આવી હતી. આ અંગે ગુજરાત ટુરિઝમ કોર્પોરેશનને મુખ્યમંત્રી દ્વારા સૂચના આપવામાં આવી હતી અને ગુજરાત ટુરિઝમ કોર્પોરેશન લિમિટેડ દ્વારા એનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું અને ટેન્ડર મંજૂર કરીને વર્ક ઓર્ડર પણ અમરેલીના એક કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું છે. પાંચ કરોડ રૂપિયા આ ઘાટ ઉપર શૌચાલય, ચેન્જિંગ રૂમ, પાર્કિંગની વ્યવસ્થા, ફૂડ કોર્ટ અને મોટી ઉંમરના લોકોને પગથિયા ચડવા તકલીફ ના પડે એટલે રેલિંગ, આ બધી વ્યવસ્થાઓ કરવા માટે ફાળવવામાં આવ્યા છે.
ચાલો ને, પતી ગયું તમારે.
એનું ટેન્ડર પણ આપી દેવામાં આવ્યું છે અને એનું વર્ક ઓર્ડર આજરોજ આપી દેવામાં આવ્યો છે. ટૂંક સમયમાં એની કામગીરી ચાલુ થશે. ચાંદોદના ઇતિહાસમાં પહેલીવાર આવી કામગીરી સરકાર તરફથી હાથ ધરવામાં આવી છે. હું ચાંદોદ ગામના ધારાસભ્ય તરીકે સરકારનો આભાર માનું છું અને ચાંદોદ ગામના નાગરિકો અને જે યાત્રિકો મા નર્મદાના દર્શન કરવા જાય છે એ તમામને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.